જય દ્વારકાધીશ. ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, શું તમે જાણો છો કે હવે તમારું મનરેગા જોબકાર્ડ ઘરે બેઠા મોબાઈલમાં જ ચેક કરી શકો છો? કોણ કામ કરી રહ્યું છે, કેટલા પૈસા મળ્યા અને લિસ્ટમાં તમારું નામ છે કે નહીં, એ બધું માત્ર 2 મિનિટમાં જ જાણી શકો છો. તો ચાલો શીખીએ મનરેગા જોબકાર્ડ ઓનલાઈન ચેક કરવાની સંપૂર્ણ રીત. એ પહેલાં આપણે જાણીશું કે મનરેગા જોબકાર્ડ શું છે. મનરેગા જોબકાર્ડ એટલે કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના. આ યોજના હેઠળ ગામમાં રોજગાર આપવામાં આવે છે. જો તમારું મનરેગા જોબકાર્ડ હોય તો તમે વર્ષમાં 100 દિવસ સુધી સરકાર દ્વારા આપવામાં આવતું કામ મેળવી શકો છો. તો હવે આપણે જાણીશું કે આ જોબકાર્ડ ઓનલાઈન આપણે ઘર બેઠા કઈ રીતના ચેક કરી શકીએ છીએ. સૌથી પહેલાં તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરો અને એમાં સર્ચ કરો NREGAJobCardGujarat. એ લખશો એટલે સર્ચ કરશો, પહેલા નંબરની જે વેબસાઇટ આવે એને ટચ કરવાની અને ટચ કરશો એટલે નવું પેજ ખુલશે. એમાં બધા રાજ્યોના નામ આવેલા છે. એમાં જે જે તમારું રાજ્ય હોય એ તમારે રાજ્ય પસંદ કરવાનું. તો આપણે હવે આપણું રાજ્ય પસંદ કરી લઈએ. એની ઉપર રાજ્ય ઉપર ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે નવું પેજ ખુલશે. એ પેજમાં જે માહિતી માગી છે માહિતી ભરવાની, જેમ કે ફાઇનાન્શિયલ વર્ષ, એટલે આપણે કયા કયા વર્ષનું જોવું છે, તો આપણે 2024-25નું જોવું છે તો 2024-25 ભરી દેવાનું. પછી તમારે જિલ્લા ઉપર ક્લિક કરવાનું. જિલ્લા ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જિલ્લાનું લિસ્ટ ખુલી જશે. એમાંથી જે તમારો જિલ્લો હોય એને આપણે ક્લિક કરવાનો. પછી નીચે છે બ્લોક, એટલે કે તમારો તાલુકો, જે પણ તાલુકો તમારો હોય એ તાલુકો આપણે અહીંથી સિલેક્ટ કરી લેવાનો. તાલુકાને સિલેક્ટ કર્યા પછી નીચે છે પંચાયત. પંચાયત એટલે કે તમારું ગામ, જે પણ તમારું ગામ હોય એ અહીંયા ગામનું લિસ્ટ આખું ખુલશે. એટલે તમારું જે ગામ લાગતું હોય એ ગામના લિસ્ટને આપણે ખોલીને એમાં ટચ કરવાનું અને ટચ કરશો એટલે પ્રોસીડ નીચે જે લખેલું છે એની ઉપર ક્લિક કર એટલે નવું પેજ ખુલશે. નવું પેજ ખુલે એટલે એમાં જો ચોથા નંબરનું ઓપ્શન છે જોબ કાર્ડ એમ્પ્લોયમેન્ટ રજિસ્ટર, એની ઉપર આપણે ક્લિક કરવાનું એટલે આખા ગામનું લિસ્ટ ખુલી જશે. આખા ગામનું લિસ્ટ ખુલી જાય એટલે તમારું નામ ગોતી અને એમાં જે સાઈડમાં જે નંબર લખેલા છે એની ઉપર તમારે ક્લિક કરવાનું. તમે જોઈ શકો છો તમારા કામના દિવસો, કેટલા દિવસ કામ મળ્યું, મળેલા પગારની માહિતી, કેટલી રકમ તમારા ખાતામાં જમા થઈ, કઈ તારીખે કામ થયું અને શેના માટે થયું, તમારા પેમેન્ટનું સ્ટેટસ, જો પૈસા મળ્યા નથી તો ફરિયાદ પણ કરી શકો છો. જો તમને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર અને પરિવારજનોને સાથે શેર કરો અને આ આવનારા સરકારી યોજના વિશે અપડેટ મેળવવા માટે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.